નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. navratri એટલે મા દુર્ગાનું પર્વ. આ પર્વ દરમિયાન મા પાસે આપણે ઘણા બધા આશીર્વાદ માંગીએ છીએ, પણ સરળતાથી આ આશીર્વાદ મળી જાય અને વરદાન મળે એવા સારા ઉપાયો જો આપણે આ સમયમાં કરીએ તો માની કૃપા આપણને જલ્દીથી પ્રાપ્ત થાય છે. નવરાત્રિમાં આપણને 9 દિવસ કુળદેવી અને માની આરાધના કરીએ છીએ, ગરબા ગાઈએ છીએ. મા દુર્ગા એક શક્તિમાં છે, જેના વગર દુનિયા શક્ય નથી. તો આ પર્વમાં આપણને એવા ઉપાય જાણીએ કે આપણા જીવનના તમામ દુઃખ, દર્દ, માંદગી, દરિદ્રતા બધી જ તકલીફો દૂર કરી શકાય. અને આ સમયમાં માતાજીની આરાધના કરીએ ત્યારે નિયમબદ્ધ રીતે કરવી જોઈએ. આ ઉપાય નવરાત્રિમાં ગમે તે દિવસ કરવો. સવારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી માતાજી સમક્ષ બેસી એક લીલું કપડું લઈ તેમાં 1.25 સેર મગ એટલે કે 650 ગ્રામ મગ તે કપડામાં બાંધી તેની ઉપર ફૂલ, અબીલ, ગુલાલ ચડાવી અને દીવો કરવો. 11 દિવસ સુધી આ પોટલીની પૂજા કરવી અને મનમાં ભાવના રાખવી કે મારો ધંધો ખૂબ જ સરસ ચાલે અને મારા જીવનના તમામ દુઃખ દર્દ મટી જાય તેવા સાચા મનથી પ્રાર્થના કરવી. આવી પ્રાર્થના 11 દિવસ કરવી. 11મા દિવસે પૂજા કરી પોટલી ખોલવી, તેમાંથી એક મુઠ્ઠી મગ પક્ષીને નાખવા. આ રીતે એક એક મુઠ્ઠી રોજ આ મગ પક્ષીને ચણમાં નાખવા. 11 દિવસ પછી જે મગ તમારી પાસે વધ્યા હોય તેને એક સ્ટીલની ડબ્બીમાં રાખી તમારા સ્ટોર રૂમ અથવા રસોડાના ખાનામાં મૂકી દેવા. આ ઉપાયથી તમારા તમામ દુઃખ દર્દ પૂરા થઈ જશે. માતાજીની સમક્ષ આ ઉપાય કરવાથી લક્ષ્મી પ્રાપ્ત થાય છે અને સાથે સાથે તે સ્થિર લક્ષ્મીના રૂપમાં રૂપાંતર થાય છે, એટલે કે આપણા ઘરમાં laxmiji સ્થિર થઈ જાય છે. તમારા રોજિંદા જીવનમાં કોઈ પણ કામની તકલીફ નહીં પડે. મા શક્તિની આવી આરાધના સાથે સાથે માનો આ મગનો ઉપાય જો કરવામાં આવે તો અટકેલ કામ પૂર્ણ થાય છે. એટલે એમ પણ માની શકાય કે એક મુઠ્ઠી મગ તમને કરોડો કમાઈને આપી શકે છે. હવે બીજા ઉપાય તરીકે નવરાત્રિના છઠ્ઠા દિવસે લાલ કંકુમાં 5 કોડી રાખી દુર્ગા માના મંદિરમાં જઈ ચડાવવાથી તમારા જીવનની બધી જ તકલીફો, બાધાઓ દૂર થશે. નવરાત્રિમાં આ પ્રયોગ કરવાથી સારો એવો લાભ પ્રાપ્ત થાય છે. અન્ય ઉપાય તરીકે માતાજીને લાલ વસ્તુ એટલે કે કંકુ, ચુંદડી, ચાંદલા, લાલ બંગડી, સૌભાગ્યલક્ષી વસ્તુઓ અર્પણ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. navratri દરમિયાન દુર્ગા ચાલીસા અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાથી માતાજીની શક્તિ અને આશીર્વાદ મેળવી શકાય છે.
નવરાત્રિમાં માતાજીને 27 લવિંગની માળા બનાવી માતાજીને ચડાવવાથી પણ જીવનના આવતા તમામ દુઃખ દર્દનો નાશ થાય છે. અને આ ઉપાય તમારા ઘરના મંદિરમાં જ કરવો અને બીજે દિવસે તે માળાને જળમાં પધરાવી દેવી. આ નવરાત્રિના દિવસોમાં આવા ઉપાય કરવાથી સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. આ દિવસોમાં માતાજી ભક્તોની નજીક હોય છે અને તેથી તેમની બધી જ અરજીઓ માની લે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અન્ય વિડીયોની જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.